સાથી બે રાવળોની વચ્ચે મહેન્દ્રસિંહ, શરીફાબેન, મિનળબેન, અસિતભાઈ, મને વાત કરવાની તો ઘણી હોશ છે, પણ સમયની પાબંદી પણ એટલી જ રહેલી છે, એટલે હું મારા સમયમાં જ આ વાત મૂકી આપું એ તમારે માટે તો ખાસ યોગ્ય ગણાશે. આમાંય નાનું બાળક છે એ લાટકું પણ હોય ને ક્યારેક અળખામણું પણ થાય. મને નરેશભાઈએ ખાંડ ઉપર ખાંડ ભભરાવેલી એવી ચોકલેટ આપીને આ વિષય તો પકડાયો અને એમ કીધેલું સૌ પ્રથમ કે ભાઈ 3-4થી વધારે ન હોય આત્મકથા, એમ કરીને પહેલાં કીધું ને પછી સંસ્મરણો પણ લેવાના, એમ કરીને આ એટલો બધો આમ તો આત્મકથાના વિષયના સંદર્ભે પણ ઘણા સંસ્મરણો લખી શકાય, એ મારા સમય પ્રમાણે પાછો ક્યારેક લખીશ. અત્યારે જે મને 6 atmakathao અને લગભગ 14 જેટલા સંસ્મરણ ગ્રંથો મને મળ્યા છે, તો એ બધાના નામ લઈશ તોય ઘણો બધો સમય જશે. એટલે રાખનું પંખી, રાખનું પંખી, રમણલાલ જોશી, ઉઘડી આંખ બપોરે રણમાં, જલન માત્રી, મારી લોકયાત્રા, મારી આનંદ યાત્રા, ભગવાનદાસ પટેલ, એકલા હોવ, મણિલાલ પટેલ, મારો આતમરામ, ચંદ્રકાંત ટોપીવાળા, સુરત મુજ ઘાયલ ભૂમિ. આ બધી યાદી હું હવે બોલવાની જરૂર નથી, પણ જેનાથી હું સર્જાયો એ Naresh Shukla અને સંબંધોનું આકાશ શરીફા વીજળીવાળા, એટલે બે સર્જકોના સંસ્મરણો હોય અને બંને સર્જકો હાજર હોય એવો આ એક બનાવ છે 21મી સદીના આ બે દાયકાના વાતમાં. પણ સુરત મુજ ઘાયલ ભૂમિ એ 2009માં ભગવતી કુમાર શર્માની આ આત્મકથા છે. એમાં મેં આમ તો મેં લગભગ બે આખા શું કહેવાય આ 60 પાનાઓ મેં લખ્યા છે, પણ એમાંથી એક અર્ક રૂપે થોડીક વાત કૃતિને નજર સમક્ષ રાખીને મારે આમ તો વાંચીશું. ભગવતી કુમાર શર્માએ પ્રારંભે કહ્યું છે કે આ આત્મકથા મારી શબ્દકથા અને નગરકથા તરીકે ઓળખાવાની ઈચ્છા વસ્તુતઃ બંને એકબીજાથી અભિન્ન છે. આ કથામાં લેખકે વર્તમાનનો વિસ્મય અને આવતીકાલ તરફની અપેક્ષાઓનું તલસ્પર્શીય દર્શન કરાયું છે. અઢળક સર્જક તરીકે પ્રેમ મેળવનારા સર્જકે અહીં અધૂરા માસે જન્મેલા, મરવા વાંકે જીવી ગયેલા પિતાજીના સંસ્કાર અને માતાજીની રુજુતા પ્રાપ્ત કરી એકના એક સંતાન હોવાનું ગૌરવ અનુભવનાર, પણ સોડા બાટલીના કાચ જેવા ચશ્માની ખોટ કાયમ તે અંગેનો વસવસો સંઘર્ષ અનુભવનાર બાળપણની સ્મૃતિઓ ઘણી જ લાઘવથી મૂકી આપી છે. અહીં આ કથામાં, આમ તો પછી જન્મની વિગતો છે પણ એમાં નથી પડતો, આ કથામાં પરિવારના વર્ણન દ્વારા જે તે સમયના રીત રિવાજો, જડતા રૂઢિઓનું ખંડન મંડન અને તે અંગેની તે વાત તટસ્થતાથી મૂકી આપી છે. લગ્ન સમયે થતા આગ્રહો, પ્રેમનું આલેખન આપણને ગમી જાય તેવી શૈલીથી વર્ણવાયું છે. જેમ કે બા ગભરું અને પિતા પ્રતાપીમાં માતા પિતાના રેખાચિત્રો ભાવમય મૂક્યા છે. એ રીતે પરિચયમાં આવેલા વડીલોના રેખાચિત્રો પણ યથોચિત સરસ છે. અહીં પોતાની વાગદત્તા માટે બાથરૂમ બનાવવાની હઠ પકડતા લેખકે સુરતની બધી જ વિશેષતાઓ અને નબળાઈઓનું રોડ રસ્તાઓથી શરૂ કરીને રક્તપિતિયા જેવી ગંદકીઓના થરની વાતો તટસ્થ રીતે વ્યક્ત કરી છે. તો કથામાં નોકરી મેળવવા માટે કરેલી મથામણ, ગુજરાત મિત્રમાં આજીવન એક ડાળ પર અડગ રહીને પત્રકાર તરીકે બજાવેલી ફરજોનું યથોચિત બયાન મળી રહે છે. લાલચોની વચ્ચે પણ એક જ કામળી ઓઢી રાખી તેનો મહિમા ભાવકોને પણ આદર્શ ભાવના અને નિષ્ઠાપૂર્ણ જીવનના પદાર્થ પાઠો અર્પણ કરે છે. સુરત શહેર અને તેની ભૂમિને અનન્ય રીતે ચાહનારા આ લેખકે અંતિમ ઈચ્છા પણ આ ભૂમિની ધૂળને મસ્તકે ચડાવવાની અને એમાં વિલીન થવાની વાત મૂકી આપી છે. લખ્યું છે, નર્મદ, જ્યોતિન્દ્ર, ચંદ્રવદન જેવા તાપી પુત્રો અન્ય શહેરોના શમશાન ઘાટે પંચ મહાભૂતોમાં વિલીન થયા. મારે તો રૂડો મારો તાપી કાંઠો, જ્યાં મારા માતા પિતાના મૃતદેહો પણ ચિતાની જ્વાળાને આધીન થયા. હા, 8.5 દાયકાની જીવનયાત્રાના મહત્વના પડાવોને યથાતથ નિરૂપતી સર્જકની સર્જન પ્રક્રિયાના નૂતન આયામોને સિદ્ધ કરતી ભીતરી જીવનયાત્રાને નિમિત્તે ભગવતી કુમાર શર્માની આ આત્મકથા વિશાળ પટ પર તટસ્થતાપૂર્વક આત્મકથા બની રહે છે તેવું જરૂર લાગે છે. એ પછી મુક્તિ વૃત્તાંત હિમાંશી શેલતની. આ આમ તો આના વિશે ઘણી બધી વાત થઈ ગઈ છે, પણ છતાં આત્મકથા છે એટલે જે મને થોડુંક ગમ્યું છે એની વાત મૂકું. આ કથામાં મુક્તિ વૃત્તાંતમાં બાળપણ અંગેની વિગતો, શાળા જીવનના સંસ્મરણો, ચિત્ર, સંગીત, વાચન રુચિ આદિ વાતોની સાથે મળેલા પ્રેરણા સ્થાનો વિશે સારી રીતે વ્યક્ત થયું છે. દાદાજી પત્રકાર હોવાના કારણે લખવા તરફની ચીવટ એ વિગતો પણ આ ચરિત્રમાંથી મળી આવે છે. તેમાંથી કુંજ વિહારી મહેતા સાથે જન્મેલો પ્રેમ, તે અંગે જન્મેલા નાના મોટા સંઘર્ષોની વાત પણ મૂકી આપી છે. તો પિતાજીની ભલમનસાઈ, ભલાઈ, પરોપકારપણું, સરળતા આદિ ગુણો પણ મળી આવ્યા તેની વાત ઘણા દ્રષ્ટાંતોથી તેમણે મૂકી આપી છે. સૌપ્રથમ આમના પ્રેમ અંગેની જે વિગતો છે એ આમ જરાક વ્યંજનાથી એમણે મૂકી છે. એટલે દાદાજી સાથે એમનો સંપર્ક જોડાય છે અને પછી એમના પ્રેમ અંગેની વાત છે એ પ્રથમ દાદાજીને જાણ થાય છે, એટલે તે અંગે સૌ પ્રથમ દાદાજીને થાય છે. તે અંગે તેમને બોલાવીને તમારે આ દીકરી સદાય સાચવવાની છે તેવી ગર્ભિત ભલામણ ઘણી સૂચક રીતે મૂકી આપી છે. અલબત્ત આ પ્રેમ ભાવનાને મહેતા નિભાવે પણ છે. એ નિર્મળ મનભાવન પ્રેમનું જગત આ આત્મકથામાં સત્ય દર્શનની ઝંખનાનો ઉજળો અંશ બને છે. એમ પણ કહી શકાય કે આત્મવૃત્તાંતમાં લેખિકાએ પ્રેમ અંગેની વિગતોમાં બહુ ખુલ્લા મને વિગતો આપી શક્યા નથી. તો શોષિત સ્ત્રી માટે દેહ સૌષ્ઠવ અંગે ઊભી થતી મુશ્કેલીની વાત પણ એમણે મૂકી છે. કૃતિની કથન કળા ઘણી અનોખી છે. આ સમગ્ર આત્મકથા દ્વારા ઉપસતો ગુણ પ્રામાણિકતાથી જરૂરથી અભિવ્યક્ત થયો છે. કથામાં પોતે દોરેલા ચિત્રો કૃતિને વિશેષ કલાઘાટ આપે છે. ગુજરાતી સ્ત્રી લેખિકાએ લખેલી આત્મકથાઓમાં 184 પાનામાં લખાયેલી આ મુક્તિવૃત્તાંત સ્ત્રી જીવનના બહુવિધ રૂપ વૈવિધ્યને અર્પણ કરનારી ખરા અર્થમાં સત્યદર્શનનું સ્થાનમાન પામે છે તેવું જરૂરથી કહી શકાય. પછી આ સમયગાળામાં એક મહત્વની આત્મકથા જે મળે છે એ ચીનુ. આમ તો આ બધી આત્મકથાઓ વિશેષ જે સંસ્મરણો અને આત્મકથાઓ મળે છે એમાં સર્જકો વિશેષ રીતે રહ્યા છે. એમાં એક જલસા અવતાર ચીનુ મોદી 2016માં પ્રગટ થયેલી છે. 400 જેટલા પુષ્ઠોમાં વિસ્તરેલી પ્રથમ 100 પાનામાં સ્વજનોના 25 ચરિત્રો ઉપરાંત સ્નેહીજનો સાથે ઘણી મુલાકાતોનું આત્મિત્યાસભર વર્ણન આ કૃતિમાં મુકાયું છે. અહીં જીવનને જલસા અવતાર ગણીને આઠ દાયકાઓનો ચોખ્ખે ચોખ્ખો હિસાબ ક્યાંય પણ કશું પણ છુપાયા વગર આપવાનો ઉમદા પ્રયત્ન કર્યો છે. વિશેષતા તો આ આત્મકથાને સ્પર્શતું પાનું મહામના કવિની મુદ્રાને એક બાજુ રાખી મુક્ત બનીને પોતાની એક નિજી સરળ ભાવનાત્મક શૈલી દ્વારા મન હૃદયમાં ધરબાયેલી સંવેદનાનું એક વિશ્વ ઉત્તમ રીતે અહીં અભિવ્યક્ત પામ્યું છે. હા, આ કૃતિમાં લાઘવ અને સહજ સરળતાનો ગુણ પ્રથમ સ્પર્શી જાય છે. અહીં પત્ની હંસાબેન અસૌ હંસા પ્રકરણમાં નવયુગલની પ્રથમ રાત્રિની વિરલ મિલન ક્ષણનું કથન ઘણા લાઘવથી મૂકી આપ્યું છે. સાંભળો. બહુ નાની વયે, હંસાની નાની વયે એ મારા જીવનમાં આવી અને મેં નિખાલસતાથી મારા પ્રેમની વાત એને પહેલી જ રાત્રિએ કહી દીધેલી. ત્યારે એ બોલેલી, હવે એનું શું છે? અહીં હવે એનું શું છે આ લઘુ પ્રશ્ન વાક્યમાં વીતેલી ઘડીને ફંગોળી દઈને આ હવે હાથ જરા લંબાવો સ્નેહભર્યું ઈજન આવકારનું જગત સરસ રીતે મૂકી આપ્યું છે. આ સમગ્ર કૃતિમાંથી પસાર થતા લેખકની નિખાલસતા આ કૃતિના સંદર્ભે રમેશ ર દવે નોંધે છે કે સઘળા ચરિત્રોથી પમાતા રસાનંદની કરોડરજ્જુ છે. ચરિત્ર લેખક અને વાચક વચ્ચે પણ જાણે સહજ રીતે થતી વાતચીતથી ચરિત્રનો ક્રમિક વિકાસ થતો જતો ઉઘાડ કૃતિનો ગુણ બનીને વહી છે. કૃતિમાં કથન સાદગીભર્યું છે, કાવ્ય સહજ કોળનું નથી તેવી સહજ અને સરળ કથન શૈલીના અનેક દ્રષ્ટાંતો લઈ શકાય. પણ એ બધું જતું કરું છું વધારે આગળ કે પોતાની માતાનું એક ચરિત્ર ખાસ તો માતાના ચરિત્રની રેખાઓમાં તે સમયની નારીની આધુનિકતા અને પરંપરાનું સંધાન કરતી વિરલ સ્ત્રી પાત્ર તરીકે અહીં વ્યક્ત થયું છે. લખે છે, સાડી પહેરીને બેડમિન્ટન રમતી, લેડીઝ ક્લબની સેક્રેટરી થતી, વાડી ખેતરમાં ઊભા મોલમાં ભેળાણમાં થતા ભાલો લઈને દોડી જતી એક વિશિષ્ટ વીરાંગના સ્ત્રીના ભાવ વિભાવોનું અહીં દર્શન કરાયું છે. ચરિત્રની પરાકાષ્ઠા છેલ્લા વાક્યમાં લેખકનો અનન્ય માતૃપ્રેમ પણ વ્યક્ત થયો છે. લખે છે, મેં બીજી વાર લગ્ન કર્યા ત્યારે મને ધાર્યું લઈ મારવા ધસી આવે, આવી જનનીની જોડ ક્યાંય જડે. અહીં દરેક ચરિત્રમાં અંતે કે એક ભાવમય સંવેદન વલયોથી સભર વાચકના ચિત્તને હચમચાવી મૂકે તેવી જીવનની પળનું પણ આગવું સત્ય પ્રગટ થયું છે. માતાની સઘળી કથા કહ્યા પછી અંતમાં પરમ ઈચ્છાનો નાતો વ્યક્ત કરતા લખે છે, ફરી જો જન્મવાનું હશે તો કુળ શશિકાંતા ચંદુલાલ મોદીની જ જોઈશે, અન્યની નહીં, એ નક્કી. તો આ આત્મકથામાં સઘળા ચરિત્રોમાંથી શિરમોર તેમની પત્ની હંસાબેનનું આગવું તરી આવે છે. તેમનું આત્મસમર્પણ, સન્નારી તરીકેની ભાવમુદ્રા, મારા મિત્રો સ્નેહીજનો માટે સદાય રાતે 2 વાગ્યે પણ શીરો બનાવીને જમાડતી હંસા, લેખકે તેને કરેલો અપરાધ ભાવ, ભૂલોનો એકરાર નિખાલસ રીતે પ્રામાણિકતાથી આ કથાનો ઉચ્ચ અંશ બની રહે છે. તેમની પત્ની પ્રત્યેની કબૂલાત ઘણું ઘણું વ્યક્ત કરે છે. એક ગદ્ય અંશ વાંચું. મારી પ્રેમની વ્યાખ્યા આજે સમજાય છે એમ કરતા કાચી, ખોટી અને હંસા માટે ભારે અવમાનકારી હતી. એના છતાં મારી જિંદગીમાં દર વખત કોઈને કોઈ સ્ત્રી પાત્ર રહેલું જ, અને એ આ સૌ જાણે. ક્યારેક કોક સાથે ગરબો પણ બાંધે, પણ હું એનું સતત અપમાન કરતો જ રહેલો. એણે મારો એ અપરાધ ભાવ પણ ઘોર અપરાધ પણ કેવો માફ કરેલો. 1977થી 1989 સુધી, અર્થાત મૃત્યુ પર્યંત એણે ક્યારેય આ અંગેનો ટોણો તો નહોતો જ માર્યો. આવું અનર્ગણ વહાલ કરનારને હું આદર આપી ન શક્યો, ચાહી ન શક્યો. તો આમ રે મઠ એ જ રીતે કૃતિમાં રે મઠ સાથેની આખી ટોળકી વિશે, એની સાથે વિતાવેલી જિંદગીને પ્રાપ્ત થયેલા સર્જનના આગવા વિશ્વનો પરિચય પણ આ કૃતિને વિશેષ બનાવે છે.
પોતાની મર્યાદાઓ અને જીવાઈ ગયેલા જીવનના મનુષ્ય સહજ સ્વાભાવિકપૂર્ણ ઉદ્ગારો એમની સત્યપ્રિયતાની સાક્ષી પૂરે છે. જો પણ હું પુરુષોત્તમ રામ નથી. મારી લવ મેરેજ અંગેની જૂઠી ઈચ્છાઓ પાછળ અનેક કુંવારિકાઓ સાથે સંબંધ બંધાયો અને તેમની ભીતિને કારણે સંબંધ તૂટતા વગોવાયો. માત્ર મીનાક્ષી પરણવા થઈ તો મેં 3 સંતાનોના પિતાએ મુસ્લિમ થઈને પણ એની સાથે લગ્ન કરેલા. હંસાને ગુજરી ગયે 26 વર્ષ થયા. મેં ત્રીજી વાર લગ્ન કર્યા નથી. હું વિધુર થયો ત્યારે માત્ર 50 વર્ષનો હતો. એક વાત નક્કી છે કે કવિતા લખાય છે એટલે જ નક્કી છે કે સુખથી છું આમ તો સર્વ વાતે, સુખી છું આમ તો સર્વ વાતે, છતાં ઊંડે ઊંડે કોઈ રડે છે. આ કથામાં ઊંડી અકથ્ય અકળ વેદના, જુરાપો, કરેલા અન્યાયો અને અપરાધ ભાવનું જાણે તર્પણ કરતા હોય એવું થાય છે. તો અમૃત વર્ષોની ઉજવણીના સંભારણામાં તે સમયના પરિચિત વ્યક્તિઓના વ્યક્તિત્વની સર્વદર્શી રૂપો અહીં અભિવ્યક્ત થયા છે. તેમની અધ્યાપક તરીકેની વિદ્યાર્થી વત્સલતા, અન્ય અનન્ય પ્રેમ આગો અહીં વ્યક્ત થયો છે. આ વત્સલ પ્રેમ પિતાતુલ્ય અધ્યાપકોનો Naresh Shukla નો આ કૃતિમાં લેખ છે, એ દ્રષ્ટાંત રૂપે લઈ શકાય. એ આખું છે એટલે એ લેતો નથી સમયના અભાવે. પણ આવો અથાગ પ્રેમ કરનારા અધ્યાપક, આ જીવન સાહિત્ય માટે કવિતાને જીવની જેમ આત્મસાત કરનાર ઈર્ષાદ ઉપનામધારી કવિ સર્જક, અનેકોને અનેક રૂપે દીક્ષા શિક્ષા આપનાર, ક્યા બાત હે ક્યા બાત હે જેવા તકિયા કલામથી વધાવ્યા કરવાની પ્રેમાળ મુદ્રા આ આત્મકથામાં જલસા અવતાર દ્વારા જીવના અવતારનું સત્ય દર્શનથી ભર્યું ભર્યું અજવાળું આ આત્મવૃત્ત બની રહે છે. અને એટલે જ અંતિમ પડાવ રૂપે કહે છે, આ મારો છેલ્લો અવતાર છે, જલસા અવતાર, જે અહીં સિદ્ધ થતો અનુભવાય છે. તો એ જ રીતે અનિલ જોશીની ગાંસડી ઉપાડી શેઠની 2022માં પ્રગટ થયેલો છે. આમ તો નવનીત સમર્પણમાં હપ્તે હપ્તે પ્રગટ થયેલી આ આત્મકથાની કૃતિ વિશે આ આત્મકથાની પ્રસ્તાવનામાં ગુલામ મોહમ્મદ શેખે લખ્યું છે કે બીજ જેમ મોટું થઈને વૃક્ષ થાય એમ અહીં એક એક પ્રકરણમાંથી પસાર થતા થતા ખીલવાની, ડાળીઓ સાથે જોડાવાની મજા જે લેખકને આવી છે તેટલી જ મને પણ આવે છે આ આત્મકથામાંથી. એ રીતે આ આત્મકથા ઘણી બધી રીતે વિશિષ્ટ અને વિરલ છે તેવું મારું માનવું છે. પછી તો કથામાં એની બાળપણની સ્મૃતિઓ છે, પછી કથાના મધ્યમાં લંડન વિશેના એમના સંસ્મરણો છે અને નોકરી નિમિત્તે એમણે ખાસ તો મુંબઈમાં કરેલો સંઘર્ષનું છે. પછી રે મઠ અંગેની વાત એમણે કરેલા પ્રયોગશીલ વલણોની પણ એમાં છે. તો અહીં કવિલોક સામાયિકને સંભાળવા માટેના આગ્રહ, જીવતરમાં અનુભવેલી આર્થિક તંગીનો ભાર પણ તટસ્થતાથી વ્યક્ત થયો છે. કથામાં વ્યક્ત થયેલું ગદ્ય ભાવપૂર્ણ, રોચક અને ગરિમાપૂર્ણ છે. જેમણે લખ્યો છે એક બે દ્રષ્ટાંત લેવા, મોટા સર્જકને માન આપવું હોય તો આપણે આપણી જાતને સંતાડવી પડે. મારા વિકાસમાં શિક્ષણ ક્યાંય આડું આવ્યું નથી. વાત વિસામો હવે રહ્યો નથી.
ગાદી તકિયામાં અંદર ભરાયેલું રૂ અને ડાળીમાંથી રૂ કાઢીને વાટ બનાવીને પ્રભુને ધરવાનું કર્તવ્ય મેં કર્યું છે. તો આ રીતે થોડીક અનિલ જોશીની આ સરસ કૃતિ છે. મારા સુખને કેન્દ્રમાં રાખીને ઈશ્વરે સૃષ્ટિનું સર્જન કર્યું નથી, આ સુરેશ જોશીના વાક્યથી બદલાયેલી જીવન તાસીરને લઈને આ આત્મકથા પૂર્ણ થઈ છે. જીવનની ગાંસડી ઉતારીને આત્મકથા રૂપે મહત્વના પડાવો અહીં સિદ્ધ થતા અનુભવાય છે. ગાંસડીનો એટલે કે જીવનનો ગોવર્ધન ઉચકીને રક્ષણ થાય, જીવનનો સાચો મર્મ અર્થ સમજાય તેવો આત્મકથામાં જરૂરથી પ્રગટે છે એમ કહી શકાય. પછી થોડાક સંસ્મરણો વિશે વાત કરવી છે. બે સંસ્મરણો, આમ તો એક હતો વિનેશ અને ભગવાનદાસ પટેલની લોકયાત્રા, આનંદ યાત્રા, અને આ ઓટલી દાવ છે દર્શના ધોળકિયાની, અને આ આત્મગોષ્ઠી હસુ યાજ્ઞિકની. પણ એમાંની એક લવ ભગવાનદાસ પટેલની લોકયાત્રા. મારી લોકયાત્રા આદિવાસી ભીલી સાહિત્યના ઊંડા અભ્યાસી સંશોધક સર્જક તરીકે પોતાની સંશોધન યાત્રાના મહત્વના પડાવોનું લોકદર્શનની અનુભવ મૂડીને આ પુસ્તકમાં મૂકી આપ્યું છે. લેખકે લખ્યું છે, આ મારી આત્મકથા નથી, લોકને ઉકેલવા જતા થયેલા અનુભવોની આ આનંદ કથા બની રહે છે. આમ કહ્યું છે ખરું, પણ અહીં સંસ્મરણોની વણઝાર એક કૃતિની કલાભાત ગોરમટી ગારના લીપણ પર ખડી ધૂળથી દોરેલા ચિત્રોની સમ અનુભવાય છે. આ કૃતિની 3 આવૃત્તિઓ પ્રગટ થઈ છે. વિવેચકો, ભાવકોને ભીલી સમાજ જીવનની નીતિ રીતિઓનું આકંઠ પાન કરાવી આપણી એક સાંસ્કૃતિક ધરોહરનું ઐશ્વર્ય પ્રગટ કરાયું છે. આત્મકથા કેવી રીતે આનંદ યાત્રા બની રહે તેનો નમૂનો આ કૃતિ છે. આ લોકયાત્રા ગ્રામવાસીથી શરૂ કરીને વનવાસી કથા પ્રસંગોને આપણી સમક્ષ મૂકી આપી તેનું તળપદ જન લોકયાત્રા બની વિહરે છે. 25 પ્રકરણોમાં રહેલી આ કૃતિમાં બાલ્યાવસ્થા, કિશોરાવસ્થા સ્મરણોમાં ધીમે ધીમે સ્થપાતો જતો હૈયે ધરબાતો અનુબંધ, લેખકનો હૃદયસ્પર્શી અને પ્રદેશના આદિવાસી સમાજને તેની સંવેદનશીલતા, નિખાલસતા, એનો પ્રકૃતિ અને પશુપ્રેમ વગેરેનું દર્શન ભાવવાહી કલમે વ્યક્ત થયું છે. આમ તો એક એવો પ્રસંગ આવે છે પણ કે ભાઈ બળદ ખરીદવા માટે જાય છે આદિવાસી સમાજમાં. બળદ ખરીદવા જતી વખતે બળદ આપનારી સ્ત્રી આખી રાત બળદને જે ઘાસચારો નીરતી રહે છે અને વેચાનો વસવસો કરે છે તે લેખકને જ નહીં પણ આપણને પણ હચમચાવી મૂકે તેવો છે. ભીલી બોલીથી અજાણ લેખક તે આદિવાસી સ્ત્રીની પશુપ્રીતિ જાણી વલોવાઈ જાય છે. એક નમૂનો. આજ તો અહીં છે પણ કાલે ક્યાં હોઈશ, તું મરે તો હાડકાઈ જોઈ નહીં શકું, એટલો દૂર જતો રહેવાનો મારા ધોળા વીરા, જ્યાં જાય ત્યાં સુખી રહેજે. સવારે ગમાણેથી બળદ છોડી સોંપતી વખતે સ્ત્રી અને ઘરના સભ્યોનું રુદન, તેમની આંખોમાં ઉભરાતા આંસુ લેખકને વ્યાકુળ કરી મૂકે છે અને ભાવકને પણ આ સંસ્કૃતિના એક ઉજળા માનવભાવના દર્શન કરાવે છે. એ જ રીતે અહીં લેખકનો હેતુ પોતાને પ્રગટ કરવાનો નથી, પણ આદિવાસી સમાજ અને તેનો સમગ્રતયા લોકજીવનની રીતોને પ્રગટ કરવાનો રહ્યો છે. આ સંસ્મરણોમાં મૌખિક સંપદાનું શિખર મેળવતા થયેલા જીવન સંઘર્ષો, ભાષા શીખવા માટે કરેલા મંથનો, આત્મીયતાના ભાવતંતુઓ, વિદ્યાર્થીઓ પ્રત્યે સમત્વ ભાવનો હેતુ મુખ્ય છે. એ સમાજના પાત્રો નાથાભાઈ ગમાર, જીવા કાકા, દેવો ખાંટ, અરખા આઈ, પુત્ર સાધુ, ગુજરો, વજો ભગત વગેરે સાથે નાતો લેખકની સાથે ભાવકને પણ એનો સ્પર્શ થાય છે. એક સુરેખ ગતિશીલ ભાવમૂર્તિનું રૂપ લેખકની ઉત્તમ શૈલીના દર્શન કરાવે છે. પછી થોડા દ્રષ્ટાંતો આપ્યા છે, પણ એ બધું લેતો નથી હવે. ખાસ તો એક હતો વિનેશ પણ સરસ કૃતિ છે, પણ હવે સમયના અભાવે કેટલી મિનિટ બેન બાકી છે? હું ચોટલી રાખું છું. હે, 5 મિનિટ. તો છેલ્લે આપણે આમ બેનની લઈ લઈએ. સ્મૃતિ કથા સંબંધોનું આકાશ, શરીફા વીજળીવાળા. આમ તો આની આ કૃતિની 4 આવૃત્તિઓ પ્રગટ થઈ છે. પોતાપણાનો સંવેદન વ્યાપ ધરાવતી વાચકોને ભાવકોને જીવનની એક દિશાના દર્શન કરાવનાર આ કૃતિ તેની સાક્ષી પૂરે છે. 17 પ્રકરણોમાં વ્યક્ત થયેલી આ સ્મરણ કથામાં લેખિકાએ જીવનના મહત્વના મુકામોનું અને તેમાં પ્રાપ્ત કરેલી જીવન સંવાદની ગુણગરિમાઓનું આગવું દર્શન કરાયું છે. જીથરી ગામેથી શરૂ કરેલી જીવનયાત્રા કેવા સંજોગો, પરિસ્થિતિઓ અને જીવનમાં અનુભવેલા સંઘર્ષનું સત્ય દર્શનથી ભર્યું ભર્યું આલેખન ગળે ત્રોફાવેલા ત્રાજવાની જેમ આખંડ સ્પર્શી જાય છે તેવું કૃતિમાંથી પસાર થતા અનુભવાય છે. આ કથામાં બાળપણના 12 વર્ષમાં ઋતુએ ઋતુમાં અનુભવેલી બાળ રમતોની રંગીન નિર્દોષ ટણક ટોળકીઓની ઉજાણીઓનું સ્મરણરૂપ ઘણું જ રસાળ અને સભર રસ જોવા મળે છે. અહીં રોષના ગોયા તરીકે ઘરમાં ઓળખ ધરાવતા લેખિકાએ ઓખારણથી શરૂ કરીને રામદેવ પીરના આખ્યાનને જોવાનો, માણવાનો, તેમાં પ્રાપ્ત કરેલી ગોઠડીઓનું નર્યા વાસ્તવ રૂપોથી વ્યક્ત કર્યું છે. તો સાથે સાથે શાળા શિક્ષણમાં એ કાળના શિક્ષકોનું ઋણ ભાવે સ્મરણ કરી આજના શિક્ષણની સંઘર્ષ વગરની વિદ્યાયાત્રાના લેખાજોખા મૂકવાનો યશસ્વી ભાવ પણ સચોટ વ્યક્ત થયો છે. રતિલાલ દવે, લીલાબેન ભટ્ટ દ્વારા મેળવેલા શિક્ષણના અજવાળાઓનું સ્મરણ ભાવરૂપ વાસ્તવપૂર્ણ જોવા મળે છે. શાહ સાહેબ સાથે મેળવેલો વાચન રસનો વારસો વિસામો આગવા ભાવોથી અહીં પ્રગટ્યો છે. પછી એક બે બીજા સંસ્મરણો છે, પણ અહીં ખાસ તો એમના માતા પિતાના, અહીં માતા પિતાના સ્મરણો દ્વારા ઘરની સ્થિતિ, વ્યવસાયમાં સારા નરસા થતા અનુભવો, આર્થિક સંકળામણો અને સમજણનો દરિયો ધરાવતી આ દીકરી કેવી રીતે મેડિકલના દરવાજાને બદલે ગુજરાતી વિષયમાં પરમ વિશ્રામ કે વિસામો મેળવે છે તેનું દર્શન જીવન મર્મથી સચોટ અભિવ્યક્તિ પામ્યું છે. કૃતિમાં બાલ્યાવસ્થાથી કઠણ કપાળની કહેતા પરિવારજનોની કથા સાથે 2 મિનિટ. ધીરજના ફળ મીઠા, વેચાઈ જઈશ પણ તમને ભણાવે પાર કરીશ, આવા સંતાનો માટે મંત્ર ધરાવનારા પિતાની સ્મૃતિઓનું જગત ઘણી જ આર્દ્રતાપૂર્ણ ભાવોથી વ્યક્ત થયું છે. એ જ રીતે માતાનું પણ છેલ્લે હા, એક બે બે ઓલા આપી દઉં તારણ. સાહિત્ય અને ઇતિહાસની સરહદ પર રહેલા ઝોલા ખાતું આત્મકથાનું સ્વરૂપ અઢી દાયકાના સમયમાં પડકાર ઝીલીને જીવાયેલા જીવનના સત્યને મૂકવાનો, વિગતો અને ઇતિહાસમાંથી બહાર નીકળી સમકાલીન જીવન અને સાહિત્યનો પરિચય કરાવવાનો પુરુષાર્થ કરતું નજરે પડે છે. હા, સુરત મુજ ઘાયલ ભૂમિમાં ભગવતી કુમાર શર્માના આત્મકથાની સાથે સાથે સમયના વેણમાં સુરતની મૂરત બદલવાની જતી તાસીર એકદમ પ્રાણવંત પૂર્વજોનું સ્મરણ કરાવે તેવી છે. આત્મકથામાં જીવનની સ્થૂળ વિગતોમાં વાચક ભાવકને બહુ રસ ન હોય તે સ્વાભાવિક છે, પણ આત્મકથામાં પોતે અનુભવેલી જિંદગીના સારાસાર તત્વો, સંવેદન વલયો એવી રીતે મૂકી આપે જેનાથી એક ગુણ વિવેકનું અવતરણ થાય. આત્મકથા માત્ર પ્રસંગ કથા બની ન રહે, પણ સંવેદન કથાનો પણ આવો મુકામ સિદ્ધ કરે એ એટલું જ જરૂરી બને છે. જલસા અવતાર એનું દ્રષ્ટાંત લઈ શકાય. અહીં બે સંસ્મરણ ગ્રંથો વિશેષ નોંધપાત્ર છે. ભગવાનદાસ પટેલની લોકયાત્રા અને હસુ યાજ્ઞિકની આત્મગોષ્ઠી. બંને સર્જક વિશેષો સંશોધન યાત્રાના સ્મરણોનું વિશ્વ ઉત્તમ રીતે પ્રગટાવે છે. આ સંશોધકની યાત્રાના કઠિન પડાવો, લોકજીવન સાથે આત્મીય સંબંધોનું વિશ્વ, અનેક પરિસ્થિતિને વચ્ચે ધૈર્યતા ધારણ કરી લોકથી શ્લોક સુધી સિદ્ધિ કેવી વિકટ અને કેટલા વર્ષોનો શ્રમ માગી લે છે તે આ સ્મરણ ગ્રંથોની ફલશ્રુતિ છે. આ નવી પેઢી માટે સંશોધન અને સંશોધક માટેનો એક ઉજળો આદર્શ પણ તેના દ્વારા પ્રગટ થાય છે. આપણી ભાષામાં કદાચ આ પહેલી સંશોધકની યાત્રા સ્મરણ યાત્રા હશે, વિશેષ ગણાય. એ જ રીતે આ સમય દરમિયાન ચાર લેખિકાઓના આપણને સ્મરણ ગ્રંથો કે આત્મવૃત્તાંતો મળે છે, ખાસ કરીને નારી લેખિકાઓના. એમાં હિમાંશી શેલત, શરીફા વીજળીવાળા, વર્ષા અડાલજા, દર્શના ધોળકિયા. તો આ લેખિકાના જીવન સ્મરણનો વિગતો અને ઇતિહાસમાંથી બહાર નીકળી જે તે સમયના સ્ત્રી રૂપોનું તટસ્થતાપૂર્વક ધૈર્યતાસભર રસપ્રદ ગદ્ય સૌંદર્ય સાથે સંવેદન વિશ્વનો કળાકીય કૃતિનો પરિચય કરાવે છે તેવી અભિવ્યક્તિ પામ્યા હોય તેવી પરિચય કરાવે છે તેવી અભિવ્યક્તિ તે રીતે અભિવ્યક્તિ પામ્યા છે તેવું જરૂરથી લાગે છે. નરેશભાઈએ આમંત્રણ આપ્યું અને આ રીતે આનો અભ્યાસ કરવાનો બન્યો. વિગતે 30 પાનામાં નોંધ જ્યારે લેખ આવશે ત્યારે થશે. સૌને નમસ્કાર.